Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારું સ્વાગત છે. તો ચાલો શરૂઆત કરીએ આજના આપણા જીકે વર્ધક જ્ઞાન નોલેજની. પટારા. મિત્રો, પટારા ક્યાંના પ્રખ્યાત છે? તો ભાઈ ભાવેણાના, ભાવનગરના પટારા ખૂબ જ પ્રખ્યાત છે. તમે ગામડાઓમાં જેમ જૂની પેટી જોઈ હશે ને, પટારા તરીકે ઓળખવામાં આવે છે. હાથી દાંતની બનાવટ, હાથીના દાંતની બનાવટ પ્રખ્યાત છે, પણ એ કયા વિસ્તારની? તો મહુવાની. મહુવા હકીકતે ભાવનગરમાં આવેલો તાલુકો છે ભાઈ, જ્યાંની હાથી દાંતની બનાવટ ખૂબ જ અતિ પ્રખ્યાત છે. જમાદાર કેરી, ભાઈ આ જમાદાર કેરી ક્યાંની પ્રખ્યાત છે? તો મહુવાની. મહુવાની જમાદાર કેરી પ્રખ્યાત છે. મહુવા ક્યાં આવેલું છે? તો ભાવનગરમાં આવેલું છે. પિત્તળનું નકશીકામ, પિત્તળ ઉપર નકશીકામ કરવામાં આવે તો એ પિત્તળનું નકશીકામ, પિત્તળનું નકશીકામ તો શિહોર તાલુકાનું પ્રખ્યાત છે. શિહોર ક્યાં આવેલો છે ભાઈ? ભાવેણા, ભાવનગર ખાતે આવેલો તાલુકો છે ભાઈ. કણબી ભરત ક્યાંનું પ્રખ્યાત છે ભાઈ? કણબી ભરત, તો કણબી ભરતભાઈ ગારિયાધારનું પ્રખ્યાત છે. ક્યાંનું પ્રખ્યાત છે ભાઈ? ગારિયાધારનું પ્રખ્યાત છે. પિત્તળની હાથ કારીગરી ક્યાંની પ્રખ્યાત છે? તો ભાઈ આ પિત્તળની જે હાથ કારીગરી છે એ જામનગર જિલ્લાની પ્રખ્યાત છે ભાઈ, જામનગર જિલ્લાની. બાટ અને ત્રાજવા ક્યાંના પ્રખ્યાત છે ભાઈ? બાટ અને ત્રાજવા તો સાવરકુંડલાના, વજનિયા, વજનિયા અને ત્રાજવા આમ તો આમ કહેવાય, બરાબર ને? બાટ અને ત્રાજવા સાવરકુંડલાના પ્રખ્યાત છે. કુંડલા, બરાબર, તમે કુંડલાનું તો નામ સાંભળ્યું હશે ભાઈ, સાવરકુંડલા. તો આ અમરેલીનું છે ભાઈ, અમરેલી જિલ્લામાં આવેલું છે, સાવરકુંડલા તાલુકો છે ભાઈ. કેસર કેરી તલાળા અથવા તાલાળા ગીરની કેસર કેરી, આવું તમે સાંભળ્યું હશે ને ભાઈ? તો એ તલાળા ગીરની કેસર કેરી ગીર સોમનાથ જિલ્લામાં આવેલી છે ભાઈ. ઘી ક્યાંનું પ્રખ્યાત છે? ખંભાળિયાનું ઘી પ્રખ્યાત છે ભાઈ. અને યાદ રાખજો મિત્રો, જે ખંભાળિયા છે ને એ ઘી નદીના કિનારે વસવાટ કરે, મતલબ કે ઘી નદીના કિનારે વસેલું એક શહેર છે ખંભાળિયા, દેવભૂમિ દ્વારિકા, બરાબર. વનસ્પતિ ઘી ક્યાંનું પ્રખ્યાત છે, જેને આપણે વેજીટેબલ ઘી તરીકે ઓળખીએ છીએ? તો ભાવનગરનું વનસ્પતિ ઘી પ્રખ્યાત છે. હાફૂસ કેરી ભાઈ, હાફૂસ કેરી ક્યાંની પ્રખ્યાત છે? તો આ હાફૂસ કેરી વલસાડની પ્રખ્યાત છે ભાઈ. ક્યાંની પ્રખ્યાત છે? વલસાડની. કંકુ અને કાજળ ક્યાંના પ્રખ્યાત છે ભાઈ? કંકુ અને કાજળ જામનગરના પ્રખ્યાત છે ભાઈ. ક્યાંના પ્રખ્યાત છે?
જામનગરના પ્રખ્યાત છે. બાંધણી, બાંધણી મિત્રો જામનગર, જેતપુર, ભુજ અને માંડવી, બરોબર, આ ચાર વિસ્તારોની ખૂબ જ પ્રખ્યાત છે ભાઈ બાંધણી. ફરીવાર બાંધણી જામનગરની પ્રખ્યાત છે, જેતપુરની પ્રખ્યાત છે, ભુજની પણ પ્રખ્યાત છે અને માંડવીની પણ પ્રખ્યાત છે ભાઈ. મોરબી, મોરબીની ઘડિયાળ ખૂબ જ પ્રખ્યાત છે અને વિલાયતી નળિયા માટે ખૂબ જ જાણીતું છે ભાઈ આ મોરબી. ચિનાઈ માટીના રમકડા ક્યાંના પ્રખ્યાત છે? તો ભાઈ ચિનાઈ માટીના રમકડા થાન સુરેન્દ્રનગરના પ્રખ્યાત છે. એન્જિન ક્યાંનું પ્રખ્યાત છે ભાઈ? તો રાજકોટ જિલ્લાનું ભાઈ એન્જિન ખૂબ જ પ્રખ્યાત છે. ચૂડી, છરી, છપ્પા અને તલવાર. સુડી, સરી, સપ્પા અને તલવાર, તો આ વસ્તુઓ ક્યાંની પ્રખ્યાત છે? તો ભાઈ અંજારની પ્રખ્યાત છે. અંજાર ક્યાં આવેલું છે? કચ્છમાં આવેલું છે. પટોળા, તો ભાઈ પટોળા કોના પ્રખ્યાત છે? પટોળા પાટણના પ્રખ્યાત છે ભાઈ. પટોળા કોના પ્રખ્યાત છે? પાટણના પટોળા. જીરું, ઈસબગુલ, વરિયાળી આ ક્યાંનું પ્રખ્યાત છે ભાઈ? તો જીરું, ઈસબગુલ અને વરિયાળી એ ઊંઝા મહેસાણાનું પ્રખ્યાત છે ભાઈ. અકીકનો પથ્થર, અકીકનો પથ્થર ક્યાં આવેલો છે? મતલબ કે પ્રખ્યાત છે? તો ખંભાત ખાતે જે અકીકનો પથ્થર છે એ ખૂબ જ ફેમસ છે, પ્રખ્યાત છે. તાળા, હલવો, સૂતરફેણી. તાળા, હલવો, સૂતરફેણી ક્યાંની પ્રખ્યાત છે? તો ખંભાતની પ્રખ્યાત છે. ગોટા, તો ભાઈ ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ, ગોટા ડાકોરના પ્રખ્યાત છે ભાઈ, ખેડામાં આવેલું છે. લાકડા પરનું ફર્નિચર અને ખરાદી કામ સંખેડા છોટાઉદેપુરનું પ્રખ્યાત છે ભાઈ. લાકડાના રમકડા, લાકડાના રમકડા, ફરીવાર લાકડાના જે રમકડા બને છે એ ઈડર સાબરકાંઠાના પ્રખ્યાત છે. જરીકામ, જરદોશી કામ જેને કહેવામાં આવે, જરીકામ કે જરદોશી કામ એ ક્યાંનું પ્રખ્યાત છે? તો ભાઈ સુરત જિલ્લાનું જરદોશી કામ અથવા જરીકામ પ્રખ્યાત છે. તુવેર દાળ, તો મઢી, સુરતનું જે મઢી છે ત્યાંની ભાઈ તુવેર દાળ ખૂબ જ પ્રખ્યાત છે. બળદગાડા, તો બુહારી, બળદગાડા ક્યાંના પ્રખ્યાત છે ભાઈ? બુહારી, જે તાપીમાં આવેલું છે ભાઈ, બરાબર, બુહારી. વલસાડી સાગ બિલીમોરા, વલસાડી સાગ બિલીમોરા નવસારીનું પ્રખ્યાત છે ભાઈ. ગાય ક્યાંની પ્રખ્યાત છે? તો ભાઈ ગાય છે ને કાંકરેજી ગાય ખૂબ જ પ્રખ્યાત છે, કાંકરેજી ગાય, બરોબર, કાંકરેજ બનાસકાંઠામાં આવેલું છે. ભેંસ, તો ભેંસ ક્યાંની પ્રખ્યાત છે ભાઈ? જાફરાબાદ, જાફરાબાદની ભેંસ ખૂબ જ પ્રખ્યાત છે ભાઈ, અમરેલી ખાતે આવેલું છે. ધારિયા, દહેગામના ધારિયા બહુ ફેમસ છે, ગાંધીનગર ખાતે આવેલું છે.
આમળા, ચારોળી અને મધ કંજેટા, લીમખેડા અને દાહોદ, બરોબર. ધાનપુરમાં અત્યારે તો આમ તો છે, પણ દાહોદમાં આવેલું છે. શંખ હસ્તકલા, શંખ ઉપર બનાવવામાં આવેલી હસ્તકલા ભાઈ. નાગેશ્વર જ્યોતિર્લિંગ તમે સાંભળ્યું હશે, દેવભૂમિ દ્વારકા ખાતે જે આવેલું છે ત્યાંનું ખૂબ જ પ્રખ્યાત છે. સુજની રજાઈ ભરૂચની પ્રખ્યાત છે ભાઈ. સુજની રજાઈ ક્યાંની પ્રખ્યાત છે? ભરૂચની. કાઠી ભરત અને મોચી ભરત તો અમરેલીનું પ્રખ્યાત છે ભાઈ. કાઠી ભરત અને મોચી ભરત. તણસાઈ કાપડ, તો તણસાઈ કાપડ છે એ સુરતનું પ્રખ્યાત છે ભાઈ, સુરતનું પ્રખ્યાત છે. ગળી સરખેજ, બરોબર. ગળી ભાઈ, ગળી ક્યાંની પ્રખ્યાત છે? તો સરખેજ અમદાવાદની પ્રખ્યાત છે. ભરત ગૂંથણ તો જતકોમ, બન્ની વિસ્તારની જે જતકોમ છે કચ્છ ખાતે આવેલું છે ભાઈ ભરત ગૂંથણ, ત્યાંનું ખૂબ જ પ્રખ્યાત છે. જિલ્લો અને એનું મુખ્ય મથક જોઈ લઈએ ભાઈ. ગીર સોમનાથનું મુખ્ય મથક વેરાવળ છે. દેવભૂમિ દ્વારકાનું ખંભાળિયા છે, જે ઘી નદીના કિનારે વસેલું છે. કચ્છનું ભુજ છે, બનાસકાંઠાનું પાલનપુર છે, સાબરકાંઠાનું હિંમતનગર છે, અરવલ્લીનું મોડાસા છે, મહીસાગરનું લુણાવાડા છે, ખેડાનું નડિયાદ છે અને પંચમહાલનું ગોધરા છે, નર્મદાનું રાજપીપળા છે, તાપીનું વ્યારા છે, ડાંગનું આહવા છે. ફરીવાર રિપીટ કરી નાખીએ કારણ કે પૂછાય છે. ગીર સોમનાથ પૂછાય તો વેરાવળ સાચો જવાબ આવે, દેવભૂમિ દ્વારકા તો ખંભાળિયા સાચો જવાબ આવે, કચ્છ આવે તો ભુજ આવે, બનાસકાંઠા આવે તો પાલનપુર આવે, સાબરકાંઠા આવે તો હિંમત આવે, અરવલ્લી આવે તો મોડાસા આવે, મહીસાગર આવે તો લુણાવાડા આવે, ખેડા આવે તો નડિયાદ આવે, પંચમહાલ આવે તો ગોધરા આવે, નર્મદા આવે તો રાજપીપળા આવે અને તાપી આવે તો વ્યારા, ડાંગ આવે તો આહવા. આગળ વધીએ ભાઈ, બોટાદ જિલ્લાની રચના કયા કયા જિલ્લાઓમાંથી થઈ હતી? તો બોટાદ જિલ્લો જે બન્યો એ ભાવનગર અને અમદાવાદ જિલ્લાના ભાગલાથી પડ્યો હતો, મતલબ કે બન્યો હતો. ગીર સોમનાથ જિલ્લાનું સર્જન જુનાગઢમાંથી થયું. ગીર સોમનાથ જિલ્લાનું સર્જન જુનાગઢમાંથી થયું. પોરબંદર જિલ્લો પણ જુનાગઢમાંથી જ બન્યો છે. દેવભૂમિ દ્વારકા જે જિલ્લો છે એ જામનગર જિલ્લામાંથી અલગ પડેલો છે, જામનગરમાંથી અલગ પડ્યો અને બનેલો છે ભાઈ. મોરબી જિલ્લો, તો મોરબી જિલ્લો જામનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લામાંથી અલગ પડેલો છે. પાટણ જિલ્લો, પાટણ જિલ્લો બનાસકાંઠા, મેહાણા, મહેસાણા આ જિલ્લાઓમાંથી અલગ થઈ સર્જન પામેલો જિલ્લો છે ભાઈ. અરવલ્લી જિલ્લો, તો આ અરવલ્લી જિલ્લો છે એ સાબરકાંઠા જિલ્લામાંથી અલગ પડેલો છે ભાઈ. મહીસાગર જિલ્લો, તો ખેડા અને પંચમહાલમાંથી અલગ પડેલો જિલ્લો છે ભાઈ. મહીસાગર જિલ્લો ખેડા અને પંચમહાલ આ બંને જિલ્લાઓમાંથી અલગ પડીને બનેલો છે ભાઈ.
ગાંધીનગર, તો ગાંધીનગર ભાઈ અમદાવાદ અને મહેસાણા આ બે જિલ્લાઓમાંથી અલગ પડીને બનેલો છે. ગાંધીનગર મહેસાણા અને અમદાવાદમાંથી અલગ પાડીને બનાવવામાં આવેલું છે. આણંદ, તો ખેડામાંથી બનાવવામાં આવેલું છે ભાઈ. ત્યારબાદ દાહોદ, તો દાહોદ છે ને વાલા મિત્રો એ પંચમહાલમાંથી બનાવવામાં આવેલો છે ભાઈ. દાહોદ પંચમહાલમાંથી અલગ પડેલો છે. છોટાઉદેપુર, આ છોટાઉદેપુર છે એ વડોદરામાંથી અલગ બનેલો જિલ્લો છે ભાઈ. નર્મદા, તો આ નર્મદા છે એ ભરૂચમાંથી અલગ બનેલો જિલ્લો છે ભાઈ. નર્મદા ક્યાંથી? ભરૂચમાંથી અલગ બનેલો જિલ્લો છે. તાપી, તો તાપી ભાઈ સુરતમાંથી અલગ પડેલો જિલ્લો છે ભાઈ. નવસારી, નવસારી ક્યાંથી બનેલો છે? તો વલસાડમાંથી નવસારી બનેલો છે અને વલસાડ પાછો સુરતમાંથી અલગ પડેલો છે. ઓકે વાલા મિત્રો, યાદ રાખજો, આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો. વીડિયો ગમતો હોય તો લાઇક, શેર અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ચૂકતા.